ભાણવડ નગરપાલિકામાં ભાજપા દ્વારા 24 માંથી 21 સીટ કબજે કરાઈ હતી, ત્યારે પાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થપાયું છે. આજરોજ પ્રમુખ, ઉપપ્રમુખની ચૂંટણી સાથે જ કારોબારી ચેરમેનની પણ વરણી હાથ ધરાઈ હતી, જેમાં સર્વાનુમતે પ્રિયેશ નલિનભાઈ ઉનડકટને પ્રમુખ બનાવાયા હતા, જ્યારે ઉપપ્રમુખ તરીકે જિજ્ઞાબેન હિતેશભાઈ જોશી તેમજ કારોબારી ચેરમેન તરીકે ચેતનભાઈ જી રાઠોડને જવાબદારી સોંપાઈ હતી. આ ચૂંટણી બાદ સમર્થકો અને કાર્યકરોમાં ખુશીની લહેર સાથે જ વિકાસની ગતિ અવિરત રહે તેવી હાર્દિક શુભેચ્છા સમર્થકો અને જ્ઞાતિ અગ્રણીઓ દ્વારા પાઠવાઈ હતી.
આજરોજ ભાણવડ મુકામે નગરપાલિકા ખાતે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ, જેમાં પ્રદેશ નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ નેતૃત્વ તરફથી પ્રમુખ તરીકે મારી અને ઉપપ્રમુખ તરીકે જિજ્ઞાબેન જોશીની નિમણૂક કરેલ છે. આ તકે હું આપણા કેબિનેટ મંત્રી માન્ય શ્રી મુળુભાઈ બેરા સાહેબ, માનનીય સાંસદ શ્રી પૂનમબેન તેમજ યુવા નેતૃત્વ શ્રી હર્ષદભાઈ બેરાનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ પર અમે ખરા ઉતરશું એવી ખાતરી આપું છું. ભારત માતા કી જય.